નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સોનિયા ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો સોનિયા ગાંધીની તબિયત લથડી. કોંગ્રેસના ત્યારે વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીની તબિયત લથડતા તેમને દિલ્હીની ત્યારે સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો વધુમાં જણાવી દઈએ કે સોમવારે મોડી સાંજે ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફના કારણે હોસ્પિટલમાં ત્યારે મિત્રો તેમને લાવવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો હાલમાં તેઓને ત્યારે ચેસ્ટ ફિઝિશિયનના નિરીક્ષણ હેઠળ છે અને તેમની સ્થિતિ સ્થિર હોવાનું ત્યારે જાણવા મળ્યું છે. હોસ્પિટલના સૂત્રના જણાવ્યા અનુસાર દિલ્હીમાં વધતા પ્રદૂષણના કારણે તેમને આ સમસ્યા ઊભી થઈ છે. જે આ મિત્રો, બસ આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.